નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને એમાં આપણે અભ્યાસ કરી રહ્યા હતા નાણાકીય સંચાલન. મિત્રો, નાણાકીય સંચાલનનો અર્થ જોયા, એના હેતુ જોયા, ત્યારબાદ એની લાક્ષણિકતાઓ, એનું મહત્વ, આ બધું જ જોયું. નાણાકીય નિર્ણયો જે હતા, રોકાણ સંબંધિત, ધિરાણ સંબંધિત અથવા ડિવિડન્ડ સંબંધિત, તો એ વસ્તુ પણ આપણે સમજ્યા. પણ ત્યારબાદ નાણાકીય સંચાલનની અંદર બે પ્રકારના નાણાકીય સંચાલન, તો મૂડી, કાર્યશીલ મૂડી અને મૂડી માળખું. જેમાં આપણે સૌથી પહેલાં જોવાનું છે મૂડી માળખું કોને કહેવાય. તો મૂડી માળખું એ ત્રણ રીતે પ્રાપ્ત થાય છે. આપણે અગાઉના તાસની અંદર શીખી ગયા કે મૂડી માળખું એટલે કે equity share, debenture, preference share, આ બધાનો સમન્વય કરીએ એટલે મૂડી માળખું બને છે, કે જેમાં રકમ મેળવવાની છે. એક કંપની જે હોય છે, સંસ્થા જે હોય છે, એ રકમ મેળવે છે અને પછી એ લોકોને શું આપે છે? યોગ્ય વળતર, વ્યાજરૂપી વળતર આપે છે કે જે આ બધા શેરોની અંદર રોકાણ કરે છે. તો મિત્રો, આજે મૂડી માળખાના જે કુલ ચાર પ્રકારો છે. માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું, બીજું છે ઇક્વિટી શેર પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ત્રીજું છે ઇક્વિટી સાથે ડિબેન્ચરનું મૂડી માળખું અને ચોથું જે છે થોડું ઝાંખું દેખાશે પણ ઇક્વિટી, પ્રેફરન્સ અને ડિબેન્ચર શેરનું મૂડી માળખું છે. ચોથું જે છે બી વિભાગ જે છે, બી પ્રકાર, એ છે ઇક્વિટી, પ્રેફરન્સ અને ડિબેન્ચરનું મૂડી માળખું છે. તો મિત્રો, આ ચાર પ્રકાર થયા. કોના પ્રકાર થયા? મૂડી માળખાના. હવે તમને આના વિશે ડિટેલ્સમાં લખવાનું નથી આવતું, પણ તમને એક ગુણમાં અથવા તો બે માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય કે મૂડી માળખાના પ્રકારો કયા કયા છે, તો તમારે એ મૂડી માળખાના જે પ્રકાર છે એના વિશે તમારે આ ચારે ચાર પ્રકારો લખવાના છે. માત્ર ઇક્વિટી શેર મૂડી માળખું, ઇક્વિટી શેર પ્રેફરન્સ શેરનું મૂડી માળખું, ઇક્વિટી સાથે ડિબેન્ચરનું મૂડી માળખું, ઇક્વિટી શેર પ્રેફરન્સ અને ડિબેન્ચરનું મૂડી માળખું. તો મિત્રો, આ થયા એના મૂડી માળખા. અને હવે પછી જે આપણે અભ્યાસ કરવાનો છે આજે ખાસ કરીને કે મૂડી માળખાને અસર કરતા મુખ્ય બે પરિબળો છે. કેટલા પરિબળો છે? બે. એક તો આંતરિક અને બીજું છે બાહ્ય. કેમ? તો કે એક સંસ્થા જ્યારે ચાલતી હોય છે, કંપની જ્યારે ચાલતી હોય છે, ત્યારે એને પોતાના અંદરના પણ કેટલાક હોય છે જે અસર કરે છે પરિબળો, અને બાહ્ય પરિબળો પણ એટલા જ અસર કરતા હોય છે. કંપનીને એકલા આંતરિક પરિબળોથી એ ચાલતી નથી અથવા બાહ્ય પરિબળોથી જે ચાલતી નથી, એને આંતરિક અને બાહ્ય બંને પરિબળો અસર કરતા હોય છે. તો મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાનો છે આંતરિક અને બાહ્ય, જેમાં સૌથી પહેલા આવે છે આંતરિક જે પરિબળો છે એમાં પહેલું છે ધંધાનો પ્રકાર. હવે ધંધો જે હોય છે કયા પ્રકારનો છે, શેનું ઉત્પાદન કરે છે એ જોવાનું છે. શું એની અંદર વધારે મોટો ધંધો હોય અને એનો પ્રકાર જો સારો હોય, ઉચ્ચ પ્રકારનો હોય, એ જે ક્વોલિટી આપે છે એ જો ધંધાનો પ્રકાર હોય તો એ મૂડી માળખા ઉપર અસર કરે છે કે જેમ વધારે નફો તેમ રોકાણકારોને પણ શું થશે? નફો વધારે મળશે. તેવી રીતે ધંધાનું કદ, ધંધાનું કદ એટલે વિસ્તરેલો છે, ધંધો મોટો છે કે નાનો છે. જો નાનો હોય તો રોકાણકારો ઓછા હોય, રોકાણકારો ઓછું રોકાણ કરી શકે. જો મોટો હોય તો રોકાણકારોની સંખ્યામાં પણ શું થાય? વધારો થઈ શકે. ત્યારબાદ ધંધાની કમાણીના અંદાજો લગાવવાના છે કે ધંધાની અંદર કમાણી કેટલી થાય છે, બધું જ કાઢતા એની અંદર કમાણી કેટલી થાય છે એનું પણ ધ્યાન રાખવાનું છે. ચોથું છે મિલકતોનું સ્વરૂપ. જે મિલકત છે, યંત્ર, જમીન, મકાન, એની અંદર એને યંત્રો કહેવાય છે. તો એ મિલકત, જે મિલકત છે યંત્રો રૂપી, તો એ મિલકતોનું સ્વરૂપ અને જરૂરિયાત, કેટલી જરૂરિયાત ઊભી થશે મિલકતોમાં, જમીન કેટલી જોઈશે, મકાન કેવું જોઈશે, યંત્રો કેટલા જોઈશે, તો એની જરૂરિયાત પણ એ અસર કરે છે. કોને? મૂડી માળખાને અસર કરે છે. આ બધી અંદરની બાબતો છે. ધંધાનો પ્રકાર કેવો છે, ધંધાનું કદ કેવું છે, ધંધાની કમાણીનો અંદાજો કેટલા છે, મિલકતોનું સ્વરૂપ અને એની જરૂરિયાત કેટલા સમય સુધી છે, કેટલી છે, તો એ ધંધાના આંતરિક પરિબળો આવે છે. તેવી જ રીતે પાંચમું છે સંચાલકોનું વલણ, જે બહુ જ મહત્વનું હોય છે કે એની અંદર જે સંચાલકો હોય છે, ટ્રસ્ટ જે મેનેજમેન્ટ હોય છે, એ મેનેજમેન્ટનું વલણ કેવું છે, શું એ પોતે નફો રોકાણકારોને વધારે આપવા માંગે છે, ઇક્વિટી શેર, ડિવિડન્ડ, પ્રેફરન્સ શેરની અંદર એ લોકો વધારે વળતર આપવા માંગે છે. પોતાની પાસે મૂડી ન રાખશે તો એની કંપનીને ખોટ જશે, ફરી પાછું પુનઃ રોકાણ કરવા માટે જો એની પાસે મૂડી ન હોય તો એ તકલીફ થાય. એણે બહુ સમજી વિચારીને એનું કામ કરવાનું. એટલે એના વલણ ઉપર બી જાય છે કે સંચાલકોનું વલણ ઉદાર છે કે પછી થોડું સંકુચિત છે, એના ઉપર બી અસર કરે છે. ત્યારબાદ છઠ્ઠો મુદ્દો છે નાણાકીય જરૂરિયાતો. મિત્રો, કંપની સ્થાપિત કરી એટલે એની અંદર યંત્રો વસાવવા માટે, એના સમારકામ કરવા માટે, એની અંદર રોકાયેલા કર્મચારીના પગાર માટે, કાચા માલની ખરીદી માટે, આ બધા માટે નાણાકીય જરૂરિયાતો ઊભી થશે. કોઈ એમને એમ તો આપવાનું છે નહીં, કોઈ પોતાની ઉપજ તો છે નહીં. કેમ કે જ્યારે એક કંપની ચાલતી હોય ત્યારે એણે બીજી વસ્તુમાંથી બીજી જગ્યાએ ડિપેન્ડન્ટ રહેવું જ પડે છે. એક કાર બનાવતી કંપની હોય તો એના ગ્લાસ લેવા માટે, એના ટાયર લેવા માટે, એના અમુક જે બધા સાધનો અંદર ફિટ કરવાના આવે છે એના માટે એણે બીજે ડિપેન્ડન્ટ રહેવું પડે છે એની ખરીદી માટે. તો એ બધી નાણાકીય જરૂરિયાતો પણ અસર કરે છે. કોને? મૂડી માળખાને. કે ક્યારેક ક્યારેક સમય સંજોગોને આધારે વસ્તુની કિંમત હાઈ હોય ને ક્યારેક લો હોય છે.
એ તો આપણા અર્થશાસ્ત્રની અંદર બી માંગ અને પુરવઠાનો નિયમ શીખીને આવ્યા છે કે ભાવ ક્યારે વધે? તો કે પુરવઠો ઓછો હોય ને ડિમાન્ડ વધારે હોય, માંગ વધારે હોય ત્યારે. અહીંયા પણ આ જ વસ્તુ બને છે. પછી ઉત્પાદકો પણ પોતાના કિંમત કેટલી મારે, કેટલી લગાવે છે, કેટલો નફો લે છે, એના ઉપર બી આધાર રાખે છે. ત્યારબાદ નાણાકીય મૂડીની જરૂરિયાતોનો સમય. મિત્રો, મૂડી તો તમે લીધી છે, એનો સમય નક્કી કરવાનો છે કે તમે વર્ષે આપો છો, 2 વર્ષે આપો છો કે ક્યારે? તો મૂડીની જરૂરિયાતોનો સમય નક્કી કરવાનો છે કે તમે કેટલા સમય માટે મૂડી પણ લેવ છો, રોકાણકારોને ક્યારે વળતર આપશો, જે ઉછીની મૂડી લીધી છે તો એ ઉછીની મૂડીને પાછું ક્યારે આપશો, કેટલા વ્યાજ દર સાથે. આ બધી વસ્તુ કોને અસર કરે છે? મૂડી માળખાને અસર કરે છે. અને આ બધી બાબતો કેવી થઈ? આંતરિક બાબતો થઈ કે ધંધાનો પ્રકાર, કદ, એની નાણાકીય જરૂરિયાતો, એના અંદાજો જે છે, એની અંદર વપરાતા સાધનો, એની જરૂરિયાતો કેટલી છે, મિલકતોનું સ્વરૂપ કેવું છે, સંચાલકોનું વલણ કેવું છે, આ બધી જ વસ્તુ એ કંપનીને અસર કરતી હોય છે, મૂડી માળખાને અસર કરતી હોય છે, જે મૂડી માળખું બહાર પાડવામાં આવે છે તે. ત્યારબાદ બીજો પોઈન્ટ જે છે આપણો બી, એટલે કે બાહ્ય પરિબળો. મિત્રો, બાહ્ય પરિબળો જે કંપનીના બહારના છે, આંતરિક જે જોયા એ આંતરિક હતા અને જે બાહ્ય છે, બાહ્ય જોવાના છે આપણે કે મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ. મિત્રો, મૂડી બજારની અંદર તેજી મંદી આવે છે. આપણે મેં તમને આગળના પીરિયડમાં કહેલું કે તમે સીએનબીસી ગુજરાતી ચેનલ અથવા ઇંગ્લિશ ન્યૂઝ ચેનલ જુઓ કે જેના ઉપર શેર બજાર ચાલે છે, જે વધઘટ થાય છે, નિફ્ટી વધે છે, સેન્સેક્સ વધે છે, ઓછો થયો તો કયા કારણે થયો? અત્યારે કોરોના કાળની અંદર તો મિત્રો ઘણા બધા શેર બજાર તૂટી ભાંગ્યા છે. એટલે વૈશ્વિક બજાર ઉપર ચાલે છે. તમારી ભારત દેશની આર્થિક પરિસ્થિતિ, બીજા દેશની આર્થિક પરિસ્થિતિ કેમ? તો કે આ બધાનું અહીં આવશે. નિયંત્રણ કોણ કરે છે? કાનૂની નિયંત્રણો, પછી કરવેરાની નીતિ, સંસ્થાકીય રોકાણકારો, એ બધાની અંદર આરબીઆઈ, આપણી જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જે છે, તો કે એ આરબીઆઈ બેંક નક્કી કરે છે નિયમો કે કેટલું વ્યાજ આપવું, કેટલું નહીં આપવું. એટલે એના ઉપર બી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ પણ અસર કરે છે. ત્યારબાદ મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર કેટલો છે? મેં હમણાં જ કીધું કે આરબીઆઈ પોતે વ્યાજ દર નક્કી કરે, તેના આધારે બાકીની બધી જ કંપનીથી માંડીને બધી બેંકોએ એનો પોતાનો વ્યાજદર નક્કી કરવો પડે છે. એક કંપની ખૂબ વ્યાજ દર આપે ને બીજી ના આપે તો એ બેમાં સ્પર્ધા થશે અને લોકો ત્યાં તૂટી પડશે અને એ અવ્યવસ્થા ન સર્જાય એટલા માટે જ મૂડી બજારમાં પ્રવર્તમાન વ્યાજનો દર જોઈને જ ચૂકવણી પણ કરવામાં આવતી હોય છે, જેમણે બધા જે આપણા મૂડી માળખાના પ્રકારોમાં જેટલા શેર રોક્યા હોય એ રીતે.
મૂડી પડતર, મૂડીની પડતર જામીનગીરીઓ બહાર પાડવાનો ખર્ચ. મિત્રો, એમને જામીનગીરીઓ બહાર નથી પડતી, એને પેપરોમાં છપાવવા પડે, એના પેમ્પલેટ છપાવવા પડે છે, એની જાહેરાત આપવી પડે છે, તો વિજ્ઞાપન આપવું પડે છે, તો ઘણો બધો ખર્ચો થાય છે. જામીનગીરીઓ જ્યારે બહાર પાડવામાં આવે છે, શેર જ્યારે બહાર પાડવામાં આવે છે ત્યારે એ વગર પૈસે થતું નથી. એના માટે કર્મચારીને પણ મૂકવામાં આવે છે, ઓનલાઈન પણ ટ્રેડિંગ કરવામાં આવે છે, ખરીદી કરવામાં એટલે કે વેચાણ કરવા માટે આવે છે. તો એના માટે બહાર પાડવાનો ખર્ચ પણ કોને અસર કરે છે? મૂડી માળખાને અસર કરે છે. ચોથું, કાનૂની નિયંત્રણ. મિત્રો, કોઈએ પણ શેર બજારમાં તમારે ઇક્વિટી શેર લેવો હોય, ડિબેન્ચર કે કોઈ પણ, તો સૌથી પહેલા સેબી નામની એક સંસ્થા આવે છે જેમાં તમારે ખાતું ખોલાવવું પડે અને તે પણ એના પ્રતિનિધિઓ દ્વારા. તમે સીધા કોઈ કામ કરી શકો નહીં. શેર ખરીદી કરવા માટે જેમ બેંકની લેવડ દેવડ માટે તમારું ખાતું હોવું જોઈએ, તેમ શેર બજારની અંદર લે વેચ કરવા માટે સેબી પાસે શેર બજારનું નિયમન કરતી સંસ્થા કે જેની પરવાનગી તમારે લેવી પડે છે અને તમારે એ ખાતું ખોલાવવું પડે છે. એટલે કાનૂની નિયંત્રણો નડતા હોય છે, આરબીઆઈના કેટલાક નિયમો નડતા હોય છે, બધું જ નડે છે ત્યાં. રિઝર્વ બેંક પોતાનું વ્યાજદર કેટલું પાડે છે, આ બધું જ મૂડી માળખાને અસર કરે છે. પછી કરવેરાની નીતિ, સરકાર જીએસટી કેટલું બહાર પાડે છે, કેટલું લે છે, એ પણ અસર કરે છે સંસ્થાને. કેમ? તો કે એક વાહનની અંદર જ્યારે કાચો માલ લાવવાનો હોય, જ્યારે કાચો માલ તૈયાર થઈ જાય ને પાછું મોકલવાનું હોય છે, ત્યારે એના ઉપર કેટલો ટેક્સ લગાવે છે. તમે મામૂલી ખાલી 5 રૂપિયાવાળું વેફરનું પેકેટ ખાઓ ને તો એના ઉપર બી જીએસટી તમને લાગુ પડતું હોય છે. સરકારી કર્મચારી પોતાનો બધો જ વેરો ભરતો હોય, કપાઈ જતો હોય એનો ઇન્કમ ટેક્સ, છતાં એણે ખરીદી કરવાની હોય ત્યારે પાછું એણે ઇન્કમ ટેક્સ ચૂકવણી કરવાની છે. પેલો રોજના 100 રૂપિયા કમાતો હોય ને મજૂર, એણે બી ચૂકવણી કરવાની હોય છે ઇન્કમ ટેક્સની. કેમ? તો કે જે કંપની છે, જે પ્રોડક્ટ કરતા છે, એના ઉપર એણે નિયંત્રણો લગાવ્યા છે, કરવેરાની નીતિ લગાવી છે. એને એ કરવેરો કંપની એકલી નથી ભોગવતી, શું કરે છે? એ બધા પાસે લે છે. તમે સામાન્ય એક એસટીની અંદર, એક બસની અંદર બેસીને અમદાવાદ સુધી જાઓ ત્યારે રસ્તાનું જે ટોલ ટેક્સ આવે છે, એ ટોલ ટેક્સ 5 આવતા હોય તો 5ને તમારા ટિકિટના ભાવની અંદર એડ કરી દીધેલું હોય છે કે 5 ટોલ ટેક્સ છે, બસના પેસેન્જર આટલા છે, તો એ બધા ઉપર ટોલ ટેક્સ લાગે. એટલે તમે બસમાંય બેસીને જાઓ છો ને તોય તમારે ટોલ ટેક્સ તો ભરવું જ પડે છે. એવું તો માનવાનું જ નહીં કે નથી. એટલા માટે રેલવે કેમ? તો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની છે, એની અંદર આવા ટોલ ટેક્સ લાગતા નથી. જ્યારે રોડ ઉપર ચાલતા વાહનોને દરેક જગ્યાએ ટોલ ટેક્સ લાગે. એટલે કરવેરાની નીતિ નાના માણસથી મોટા માણસને નડતી હોય તો પછી મૂડી માળખાને અને કંપનીને તો નડવાની જ છે.
ત્યારબાદ સંસ્થાકીય રોકાણકારો, કે સંસ્થાની અંદર જે રોકાણકારો છે, સંસ્થાકીય એટલે કે સંસ્થાની અંદર જ કામ કરતા કેટલાક કર્મચારીઓ રોકાણ કરે છે, તો એ રોકાણકારો પણ અસર કરે છે, કેમ કે એને પણ નફો આપવો પડતો હોય છે, પ્લસ એ લોકો કામ પણ કરતા હોય છે એટલે પગાર ચૂકવણી પણ કરવાની હોય છે, તો એને ધ્યાનમાં રાખવાના, એટલે એ પરિબળ પણ અસર કરે છે. વિદેશી સંસ્થાકીય રોકાણકારો, ઘણી બધી વિદેશી સંસ્થાઓ બી આપણા ઇન્ડિયાની અંદર કંપનીઓની અંદર રોકાણ કરે છે, શેર ખરીદી કરે છે, તો એની અસર પણ મૂડી માળખાને થાય છે. કેમ કે વિદેશી નાણું જ્યારે આપણે ત્યાં આવે ને ત્યારે એનો વ્યાજ દર હંમેશા ઊંચો આપવો પડે છે, કેમ કે એ લોકોનું જે નાણું છે ને એ આપણા કરતાં ઊંચું છે. તમે અમેરિકન ડોલરને જુઓ તો લગભગ આજે 72 રૂપિયાની આસપાસ છે. એક ડોલરને આપણે ત્યાં રૂપિયામાં કન્વર્ટ કરીએ તો 72 રૂપિયા પ્રમાણે આપણે એક ડોલર ખરીદવો હોય તો 72 રૂપિયા પ્રમાણે થાય. તો એ લોકો વધુમાં વધુ રોકાણ કરે છે આપણે ત્યાં. કેમ? તો કે એ લોકોનો એક ડોલરની સામે કદાચ આપણે ત્યાં એક શેર પણ આવી જાય, જ્યારે આપણા લોકોએ એક રૂપિયાની સામે એક આપણે ત્યાં રોકાણકારો રોકી શકતા નથી, એણે 100 રૂપિયા કે 72 રૂપિયા કાઢવા પડે છે. એવી જ રીતે દરેક દેશનું નાણું જુદું જુદું છે, એટલે વિદેશી સંસ્થાકીય રોકાણકારોના લીધે પણ મૂડી માળખા ઉપર અસર કરે છે. બાહ્ય પરિબળોમાં ક્યારેક ફાયદો પણ કંપનીને થાય છે કે એ લોકો રોકાણકારો વધુ રોકાણ કરે તો કંપનીને બેનિફિટ પણ વધારે મળે છે, અને ઓછું કરે તો એ પણ અસર થાય છે. તો મિત્રો, આજના પીરિયડમાં આપણે મૂડી માળખાના ચાર પ્રકારો જોયા: Equity share, preference share, equity અને ડિબેન્ચર, ઇક્વિટી પ્રેફરન્સ અને ડિબેન્ચર, આ ચાર પ્રકારો જોયા. ત્યારબાદ મૂડી માળખાને અસર કરતા જે પરિબળો છે કયા કયા? તો કે આંતરિક અને બાહ્ય પરિબળો. આંતરિકની અંદર એનું કદ, એના પ્રકાર, એના ખર્ચાઓ, એની જરૂરિયાતો, સંચાલકોનું વલણ વગેરે વગેરે આવે છે. જ્યારે બાહ્યમાં કે કેટલાક કાનૂની નિયંત્રણો આવે છે, કરવેરાની નીતિ આવે છે, વિદેશી સંસ્થાનું રોકાણ પણ અસર કરે છે, મૂડી બજારમાં તેજી મંદીની પરિસ્થિતિ, પછી વ્યાજ દર, આ બધી જ વસ્તુ અસર કરતી હોય છે. એક કંપનીને ચલાવવી એટલે મિત્રો એમને એમ ચાલી શકતી નથી. આ બધી જ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. હવે મિત્રો, આ પ્રશ્ન જે છે તમને એ 5 માર્ક્સની અંદર પૂછાય. 5 માર્ક્સમાં કે આટલું લખવાનું હોય કે આંતરિક કે આ બાહ્ય પરિબળો લખવાના હોય છે, કે મૂડી માળખાને અસર કરતા પરિબળો સમજાવો, આંતરિક અને બાહ્ય. તેમાંથી એમ લખ્યું હોય કે આંતરિક અને બાહ્ય બંને લખો, તો પહેલા બધા મુદ્દા લખવાના છે, અને સમજાવવા માટે કીધું હોય આંતરિક તો આંતરિક સમજાવવાના છે અને બાહ્ય તો પછી બાહ્ય સમજાવવાના છે. બરાબર છે? 5 માર્કની અંદર પૂછાય. 5 માર્ક્સની અંદર પૂછાય એટલે તમારે મૂડી માળખાની પહેલા ઓછામાં ઓછી બે વ્યાખ્યા તો લખવાની, બે અર્થ તો લખવાના જ છે.
પછી જ તમે આને સમજાવી શકો. કેમ કે મૂડી માળખું શું છે એ ખ્યાલ નહીં હોય તો સામેવાળાને તમે આ વિશે કઈ રીતે સમજાવી શકો? એટલે જરૂરી છે કે મૂડી માળખાની વ્યાખ્યા લખ્યા બાદ જ આટલું સમજાવવાનું છે. તો મિત્રો, આજના પીરિયડ માટે આટલું. નોટની અંદર આને નોંધી લેવું, મુદ્દાઓ ઉતારી લેવા, મુદ્દા જે છે આંતરિક અને બાહ્ય પરિબળો તેની ચાવી બનાવી દેવી અને અગાઉ પેમ્પલેટ મોકલાવેલું છે એમાં ચાવી બનાવેલી છે, તો એ રીતે પણ યાદ રાખવાનો પ્રયત્ન કરવો.